સાસ બહુની યુટ્યુબ ચેનલમાં આપણું સ્વાગત છે. ઠંડીમાં સ્પેશિયલ એવી ગરમા ગરમ લીલવાની કચોરી બનાવીશું, જે મેંદા વગરની અને ઓછા તેલમાં એવા ઘઉંના લોટની લીલવાની કચોરી બનાવીશું. લીલી તુવેરને બાફવા માટે એક તપેલીમાં 2.5 ગ્લાસ પાણી લઈશું. બે મોટા વાટકા લીલી તુવેર લઈશું. તેમાં 1 ચમચી મીઠું, 1 ચમચી ખાંડ. ખાંડ નાખવાથી તુવેરનો કલર એવો ને એવો જ રહેશે. ત્યારબાદ તે બાફાઈ જાય તેવી રીતે ચેક કરશું. લીલી તુવેર બફાયા બાદ તેને કાઢી લઈશું. ત્યારબાદ તેને મસાલો બનાવવા માટે એક જારમાં થોડી કોથમરી, થોડો આદું, એક મરચું, 1 ચમચી જીરું, 1 ચમચી વરિયાળી, 1 ચમચી મરી પાવડર. મસાલો મિક્સરમાં ક્રશ કરીને ત્યારબાદ કચોરીનો લોટ બાંધવા માટે 2 મોટા વાટકા ઘઉંના લોટ લીધા, 1 વાટકી રવો, થોડા અજમા. અજમાને હાથમાં ક્રશ કરી જેથી કરીને અજમાની સુગંધ આવે. થોડું મીઠું સ્વાદ અનુસાર અને 3 ચમચી તેલ. તેલનું પ્રમાણ એટલું નાખવું જેથી લોટ બાંધીએ ત્યારે તેને મુઠ્ઠી વળી શકે તેટલું. લોટને બાંધવા માટે સરખી રીતે બધું મિક્સ કરીશું. ત્યારબાદ જરૂર મુજબ પાણી લઈશું. નોર્મલ લોટ બાંધવાનો છે, ના કઠણ કે. લોટમાં 1 ચમચી તેલ રેડ્યા પછી તેને લોટને કૂણવશું. લોટને જેમ વધારે કૂણવીએ તેમ વધારે સારી થાય.
તે માટે લોટને હવે 10 મિનિટ ઢાંકીને રાખીશું. ત્યારબાદ મસાલો બનાવવા માટે એક કડાઈમાં 1 ચમચી ઘી, ઘી ગરમ થયા બાદ તેમાં થોડી હિંગ, ઘીમાં હિંગ નાખ્યા બાદ તેમાં બનાવેલો મસાલો એડ કરીશું. મસાલાને થોડીવાર ઘીમાં સાતડીશું. થોડીવાર મસાલો શેકાયા બાદ જ્યારે સુગંધ આવવા લાગે ત્યારે આપણે લીલી તુવેર જે બાફેલી છે તે નાખીશું. તેને થોડીવાર ઘીમાં સાતડીશું, જેથી કરીને બધો મસાલો સરખી રીતે ભળી જાય. પછી ઉપરથી ગરમ મસાલો, આમચૂર પાવડર, કાજુ બદામ કટ કરેલા છે તે, થોડું મીઠું સરખી રીતે મિક્સ કરીશું, જેથી કરીને તુવેરમાં મસાલો ભળી જાય. ત્યારબાદ તેને મેશ કરીશું. સરખી રીતે મેશ થયા બાદ ત્યારબાદ તેના ગોળા વાળીશું. મસાલાના ગોળા વાળ્યા બાદ લોટ બાંધેલો છે તેને 10 મિનિટ રેસ્ટ આપ્યા બાદ લોટના લુવા કરીશું. લુવા કર્યા બાદ લુવાને સરખી રીતે ગોળ કરી તેની અંદર મસાલો ભરીને તેને ફરીથી કવરઅપ કરીશું. સરખી રીતે કવરઅપ થઈ જાય ત્યારબાદ તેને શેપ આપી દઈશું.
કચોરીને તળવા માટે એક કઢાઈમાં થોડું તેલ લીધું છે. તેલ ગરમ થયા બાદ તેમાં કચોરી મૂકીને આપણે તેને ધીમા તાપે તળીશું. કચોરી જ્યાં સુધી બ્રાઉન કલરની ન થાય ત્યાં સુધી તેને તળીશું. લીલવાની કચોરી તૈયાર છે. ક્રિસ્પી અને હેલ્ધી એવી કચોરી તમે આંબલી ગોળની ચટણી અથવા પીનટની ચટણી સાથે ખાઈ શકો છો. લીલવાની કચોરી તમને કેવી લાગી તે જરૂર કોમેન્ટમાં જણાવજો અને મારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.